નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે દાહોદ જિલ્લામાં જનજાતિ ગૌરવ વર્ષની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. જનજાતિ ગૌરવ યાત્રામાં સહભાગી થતા ગુજરાત રાજ્યના આદિજાતિ તથા અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ મંત્રી શ્રી પીસી બરંડા તેમજ કૃષિ અને ખેડૂત કલ્યાણ, પશુપાલન, સહકાર અને ગૌ સંવર્ધન મંત્રી શ્રી રમેશભાઈ કટારા મહાનુભાવોના વરદ હસ્તે આદિવાસી સમાજના તેજસ્વી તારલાઓનું તેમજ વિવિધ સ્પર્ધાના વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. સાથે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભો એનાયત કરાયા. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના અવસરે જનજાતિ ગૌરવ વર્ષ ઉત્સવ અંતર્ગત તારીખ સાતથી તેર નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન જનજાતિ ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અવસરે તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લાના ગરબાડા, ધાનપુર તેમજ લીમખેડા ખાતે યોજાયેલ જનજાતિ ગૌરવ યાત્રા કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના આદિજાતિ તથા અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ મંત્રી શ્રી પીસી બરંડા તેમજ કૃષિ અને ખેડૂત કલ્યાણ, પશુપાલન, સહકાર અને ગૌ સંવર્ધન મંત્રી શ્રી રમેશભાઈ કટારા ઉપસ્થિત રહ્યા હતા. આ રથયાત્રામાં સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, ધારાસભ્યશ્રીઓ સહિત અન્ય પદાધિકારીઓ તેમજ મહાનુભાવો પણ સહભાગી બન્યા હતા. જનજાતિ ગૌરવ યાત્રા કાર્યક્રમમાં કૃષિ અને ખેડૂત કલ્યાણ, પશુપાલન, સહકાર અને ગૌ સંવર્ધન મંત્રી શ્રી રમેશભાઈ કટારાએ જણાવ્યું હતું કે આપણા આદિવાસી ભાઈ બહેનોને મહેનતુ, દેશભક્ત, જળ, જમીન અને જંગલ સાથે જોડાયેલા છે. આ માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ આદિવાસી સમાજ માટે ઉત્સવ સમાન છે. ભગવાન બિરસા મુંડાએ આપણી આઝાદી માટે અંગ્રેજો સામે પોતાના સાથીઓ સાથે લડત આપી શહીદી વહોરી હતી એમ કહેતા એમને આદિજાતિ વિકાસ માટેની સરકારશ્રીની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી હતી. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત આદિજાતિ તથા અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ મંત્રી શ્રી પીસી બરંડાએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું હતું કે બિરસા મુંડાએ લોકહિતના કાર્ય કરીને આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે પરિણામલક્ષી પગલાં લીધા છે. ભગવાન બિરસા મુંડાની યાદમાં જનજાતિ ગૌરવ વર્ષ ઉત્સવ ઉજવણી શરૂઆત કરનાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે આભાર વ્યક્ત કરતા તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિ તારીખ પંદર નવેમ્બરના રોજ દેશભરમાં ધામધૂમથી ઉજવાશે. આ દરમિયાન સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાએ દેશહિતમાં અંગ્રેજ શાસકો સામે લડાઈ લડી અને આદિવાસી સમાજને હક તથા સ્વાભિમાન આપવાનો પ્રથમ અવાજ બુલંદ કર્યો હતો. જનજાતિ ગૌરવ દિવસ માત્ર આદિવાસી સમાજ પૂરતો સીમિત નથી, તેઓ સમગ્ર દેશના રખવાલા હતા. દેશભરના તમામ સમાજો અને જનપ્રતિનિધિઓ જ્યારે આ દિવસની ઉજવણીમાં સાથે જોડાય છે ત્યારે એકતાનું પ્રતીક અને આપણી સાચી તાકાત બની રહે છે. આપણા આદિવાસી સમાજનો ઇતિહાસ ગૌરવશાળી રહ્યો છે. ભગવાન બિરસા મુંડાજીએ આઝાદી માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. આ પ્રસંગે આદિવાસી વિદ્યાર્થીઓને તથા રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર રમતવીરોને પ્રશસ્તિપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તે સાથે વિવિધ યોજનાકીય લાભોના વિતરણ કરાયા હતા. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લા સમાહર્તા, દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક સહિત દાહોદ તાલુકાના વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ, પ્રાંત અધિકારીશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી, મામલતદારશ્રી, સરપંચશ્રી અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Star India T V news, Dahod, reporter Kishorsinh Solanki, જિલ્લા દાહોદ.